ભરૂચમાં જાદવ સમાજના યુવાનોએ ભજન કીર્તન સાથે આખી રાત જાગી વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ મેઘરાજાની પ્રતિમા બનાવી. ભરૂચ શહેરના સમસ્ત ભોઈ સમાજ દ્વારા 254 વર્ષથી પ્રાચીન પરંપરા મુજબ મેઘરાજાની સ્થાપના નર્મદા નદીની પવિત્ર માટી લાવી અષાઢ વદ ચૌદસની રાત્રે પૂજા વિધિ વિધાનથી કરવામાં આવે છે. ત્યારે ગતરોજ પણ રાત્રિના સમાજના યુવાનોએ નર્મદા નદીની પવિત્ર માટીમાંથી મેઘરાજાની પ્રતિમા બનાવી તેનું સ્થાપન કર્યું છે. ભરૂચમાં વસતા જાદવ સમાજ દ્વારા 254 વર્ષથી અષાઢ વદ ચૌદસની રાત્રિએ મેઘરાજાની માટીની પ્રતિમા બનાવી તેની સ્થાપના કરવાની પરંપરા ચાલી આવે છે. સમાજના યુવાનો નર્મદા નદીની પવિત્ર માટી લાવી એક જ રાતમાં મેઘરાજાની આશરે 5.5 ફૂટ ઊંચી અને 3થી 4 ફૂટની પહોળાઈની માનવ આકૃતિમાં મૂર્તિને બે પગથી પલાઠી બનાવી બંને હાથ પગના ઘૂંટણ પર મૂકી ધ્યાનસ્થ સ્થિતિમાં બનાવવામાં આવે છે. મેઘરાજાની પ્રતિમાની વિશેષતા એ છે કે દરેક વર્ષે અલગ અલગ શિલ્પકારો દ્વારા મેઘરાજાની પ્રતિમા તૈયાર કરાતી હોવા છતાં તેની મૂર્ખાકૃતિમાં કોઈ જ ફરક આવતો નથી. ત્યારે ગત રોજ પણ જાદવ સમાજના યુવાનોએ નર્મદા નદીની પવિત્ર માટી લાવી રાત્રિના ભજન કીર્તન કરીને મેઘરાજાની ધ્યાન આકર્ષક માટીની મનમોહક મૂર્તિ તૈયાર કરી તેનું સ્થાપન કરવામાં આવ્યું હતું. આ મેઘરાજાના દર્શન માટે ગુજરાત સહિત સમગ્ર ભારતમાંથી જાદવ સમાજના લોકો, ભરૂચ ઉપરાંત ગુજરાતભરના ભાવિક ભક્તો શ્રાવણ માસમાં મેઘરાજાના દર્શન, પૂજન અને ભજન કીર્તનનો લહાવો લેવા ઉમટી પડે છે. આ પ્રસંગે સમસ્ત ભોઈ જ્ઞાતિ પંચના પ્રમુખ ભદ્રેશ જાદવે તેમના ઇતિહાસની માહિતી આપતા જણાવ્યું હતું કે શ્રાવણ મહિનાના સાતમ, આઠમ, નોમ અને દસમ આ 4 દિવસ દરમિયાન માત્ર ભરૂચ જ નહીં પરંતુ ગુજરાતભરના હજારો ભક્તો ભક્તિભાવપૂર્વક મેઘરાજાના દર્શન કરી ધન્યતા અનુભવવા સાથે મેઘરાજાના મેળામાં આવતા હોય છે. કહેવાય છે કે ભરૂચમાં છપ્પનિયા દુકાળના પહેલાના ભયંકર દુકાળ સમયે ફુરજા બંદરે 254 વર્ષ પહેલા મેઘરાજાની માટીની પ્રતિમા બનાવી તેનું વિધિ વિધાન પૂજન કરવામાં આવ્યું હતું. જો જળદેવતા પૃથ્વી ઉપર મહેરબાન નહીં થાય તો ભોઈ સમાજના વડવાઓએ મૂર્તિને નાશ કરવાની ઘોષણા કરતા જ આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાવા સાથે જળદેવતાએ અમૃત વર્ષા કરી હોવાની લોકવાયકા છે. ત્યારથી દર અષાઢ વદ આઠમની અમાસની રાત્રે મેઘરાજાની માટીની પ્રતિમા બનાવવામાં આવે છે અને તેનો ઉત્સવ મેઘરાજાના મેળાના સ્વરૂપમાં શ્રાવણ વદ સાતમથી દસમ સુધી લાખો માનવ સમૂહ વચ્ચે શ્રદ્ધા અને ભક્તિરૂપે ઉજવવામાં આવે છે. દસમના દિવસે મેઘરાજાની શોભાયાત્રા કાઢી નર્મદા નદીના પવિત્ર જળમાં તેનું વિસર્જન કરવામાં આવે છે. બાઇટ બ્રિજેશ જાદવ, પ્રમુખ, જાદવ સમાજ, ભરૂચ. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.
બોલો ઇન્દ્ર મહારાજ કી જય. ભૃગુશ્રી પાવન ભૂમિ ભૃગુ કચ્છ ને ભૃગુ કચ્છમાં વસેલ ભરૂચ ને ભરૂચ ભોઈ સમાજ છેલ્લા 250 વર્ષથી વધુ સમયથી જલદેવતાની પ્રતિમા બનાવે છે. એવું કહેવાય છે, છપ્પની દુકાન, આ છપ્પની દુકાનની આગળનો છપ્પની દુકાન જ્યારે પાણી માટે ખેડૂતો, એવું કહેવાય છે, ખેડૂતો એટલે જલદેવતા મેઘરાજા પાણી માટે પશુ પક્ષીઓ માણસો તરફડ્યા મારી રહ્યા હતા. પાણીનો કોઈ અંસાર નહીં, જાણે મેઘરાજા રિસાઈ ગયા હોય એવું લાગતું હતું. એવા સમયે અમારા સમાજના વડવાઓએ જલદેવતાની સ્થાપના કરવાનું વિચાર્યું ગયું. ખૂબ ભજન કીર્તન કર્યા. સત્ય, પ્રેમ અને કરુણાથી અમારો સમાજ સંકળાયેલો છે અને જોડાયેલો છે. ખૂબ ભજન કીર્તન કર્યા પણ કોઈ અંતર આવ્યો નહીં. એમાં એક સંત આવીને અમને કહી ગયા કે તમે આ શું કરી રહ્યા છો આટલા વર્ષોથી? અમે કહીએ છીએ કે અમે ભગવાનની આજીજી કરીએ છીએ, મેઘરાજાની, જલદેવતાની, કે ભાઈ વરસાદ રૂપે પૃથ્વી પર આવે. એમને અમને કહ્યું કે જાઓ તમે મા નર્મદા નદીમાં જાઓ, માટી લાવો, માટી લાવીને તમે જલદેવતાની સ્થાપના કરો. અમે માટી લાવી. અષાઢી અમાસની રાતે એટલે ચૌદસની દિવસે, દિવાસાની દિવસે અમે કમ્પ્લીટ આ મૂર્તિ ઊભી કરી છે. તે અમે પછી મૂર્તિ બનાવી અને ખૂબ ભજન કીર્તન કર્યા, તો એ વરસાદનો કોઈ અંસાર ના આવ્યો. છેવટે સંત એકદમ એ થઈ ગયા કે આ શું થઈ રહ્યું છે? તો અમે એમને પ્રતિજ્ઞા લીધી કે હે જલદેવતા, જો તમે વરસાદ રૂપે પૃથ્વી પર નહીં આવો તો તમારી મૂર્તિને અમે ખંડિત કરીશું. અને એક ક્ષણ ઐતિહાસિક ક્ષણ બની ગઈ અને થોડા સમયમાં ખૂબ વરસાદ પડ્યો. આખા ગુજરાતમાં, આખા ભરૂચમાં ગામે ગામ વરસાદ પડ્યો. તે ટાઈમે નદી નાલાઓ સરોવર છલકાઈ ગયા, ખેડૂતો પણ ખુશ ખુશાલ થઈ ગયા અને આજે પણ અત્યારે અમે મૂર્તિ બનાવી રહ્યા છે અને એ પરંપરા અમે જે અત્યારે સાચી રાખી છે. અસ્તુ.